માગસર સુદ બીજના જાજા હેતથી જય અલખધણી. હવે અલખધણી બાપાનું આજે આપણી નિત્ય પરંપરા મુજબ અજવાળી બીજ અને પૂર્ણિમા દાદાની સમાધિ સ્થાને પાઠ પૂજા થાય છે. ભજન ભોજનનો મહિમા છે. અનંત સમયથી, કેટલાય સમયથી દેવાયત પંડિત બાપા રામદેવજી મહારાજે આપણને આ ધર્મ ધારા આપી છે. દેવરાજ ગાદીના સિદ્ધ સંતોએ આપણને આવી ધર્મની ધારા આપી છે કે નિત્ય તમે અલખ ધણીના દરબારમાં સદગુરુ બ્રહ્મનિષ્ઠ દેવાયત પંડિત બાપાના સમાધિ સાનિધ્યમાં પાઠ પૂજા, ભજન ભાવ, સંત મિલન, ભક્ત મિલનનું આયોજન કરજો અને આપણા દેવરાજ ધામના ભક્તજનો આમાં જોડાય છે. વર્ષે દાડે બાર પૂનમ અને બાર બીજના ઉત્સવ થાય. એમાં બે ઉત્સવ રાતના છે, ભાદરવી બીજ અને મહાબીજ. હજુ થોડો માઇક કર. આ બે દિવસ આપણે દિવસ ને રાત એટલે ચોવીસ કલાક આઠ પોરનો પ્રસંગ થાય. મહાબીજ અને આપ સર્વે બીજ પૂનમના ઉપાસક છો. આવી જ મેદની બીજના દિવસે પણ હોય, આવી જ મેદની પૂર્ણિમાના દિવસ પણ હોય. ભજન ભોજનનો મહિમા આપણી ગાદીના હરિભક્તો દ્વારા આ ભૂમિને ધર્મના નાતે માનવા વાળો વર્ગ છે એ આમાં સહભાગી થાય છે. આજે ભજન અને ભોજનનો મહિમા આપણી નજીકમાં જ આપણી દેવરાજ ગાદીની ત્યાં મઢી પણ છે, ત્યાં આશ્રમ છે, રામદેવજી મહારાજનું દેવળ છે. એવી એ ગામ બાંઠીવાડા, તમે રસોડામાં ઘણી વખત બાંઠીવાડાની સેવા જોતા હશો. મોટા રસોડા હોય એમાં આખી ટીમ કાર્યરત હોય. એ જ ગામના રમેશભાઈ અર્જણભાઈ ડામોર પૂરા પરિવાર સાથે અહીંયા પધાર્યા છે ને આજનું ભજન ભોજન એમના કૃપાપાત્રના અનુસંધાને આપણને મળ્યું છે. જબરજસ્ત તાળીઓથી રમેશભાઈના પરિવારને વધાવીએ. ખૂબ સુંદર મજાનું આયોજન કર્યું. કે આર સાહેબ પાંચ દસ મિનિટ દર્શનનો મહિમા સતત કરાવો એવું કરો. એટલે અને આ ભૂમિ દેવાયત પંડિત બાપાની ખૂબ આપણા પર કૃપા છે, રામદેવજી મહારાજની કૃપા છે, સિદ્ધ સંતોની કૃપા છે, જેના કારણે નામાંકિત જે જનતાની આગળ ધર્મનો પ્રચાર પ્રસાર કરે છે એવા સંતોની હાજરી થાય છે. આપણે બડભાગી છીએ કે આપણે ત્યાં આવા સંતો આવે. પૂજ્ય દીદી હમણાં તમે જોતા હોય તો હરિદ્વારથી લઈ અને ગુજરાતભરમાં, ભારત વર્ષમાં જેમના કથાનું રસપાન કરી કરાવી અને જનતાને ધર્મનો માર્ગ બતાવે છે એવા પરમેશ્વરી દીદી આપણી વચ્ચે પધાર્યા છે. એમને જબરજસ્ત તાળીઓથી વધાવીએ. પૂજ્ય મહારાજશ્રી પણ એમની સાથે પધાર્યા છે.
તમે જોઈ રહ્યા છો અન્ય સંતો લાલાબા હમણાં જ આપણી વચ્ચે પધાર્યા, એમને તાળીઓથી વધાવો. મારા સગા બેન છે અને કલાબેન, સજનબેન, આ બધા આ ભૂમિની દીકરીઓ છે. આ બધી દેવરાજધામ તમે આવો છો એને તમે તમારી ભાષામાં કુંવાસી કહો, કુંવાસી. હા હા, ગંગા જમના સરસ્વતી. થોડું માઇક કરને ભાઈ, એટલી બધી ઠંડી ક્યાં છે યાર, આવડું મોટું સ્વેટર પહેરીને આવ્યું, સાંભળતો જ નથી મારી વાત. માઇક માઇક નો છે ને. બીજું, શીલા માતાજી મંડળ સાથે પધાર્યા છે. હમણાં જ ભવ્ય મેળાવડો એમને ખરવાણી મુકામે કર્યો અને ભવ્ય ઉત્સવ કર્યો. માતાજીને તાળીઓથી વધાવો. એ પછી આપણી ગાદીની એક શાખા છે પાવાગઢની બાજુમાં કટારિયા ગામમાં છે. તુલસીદાસ મહારાજ એમના ગત મંડળ સાથે પધાર્યા છે, એમને તાળીઓથી વધાવો. સરસ મજાના ભજનો ગાય છે. અને ડિંડોર સાહેબના, આપણે ડિંડોર સાહેબ મંત્રી હતા, અત્યારે છે, એ ડિંડોર સાહેબના બેન અને બનેવી એવું કંઈક છે, ભાઈ ને વહુ, હા, એ લખમણભાઈ ડિંડોર ને સવિતાબેન બહુ સારા ભજનીક છે અને સમાજની ચિંતા કરે છે. સમાજમાં જે સંતો થયા હોય, મહાપુરુષો થયા હોય, એ સંતોની ઝાંખી જગત સામે લાઈન મૂકીએ, સંતોને જગત જાણે, સંતોએ શું કામ કર્યું છે, સંતોએ આ જગત માટે, આ જનતા માટે કેવા કેવા કાર્યો કર્યા છે, એ વાતોની ચિંતા કરે છે. સાહિત્ય જનતા આગળ મૂકવાનો પ્રયત્ન કરે છે. ડિંડોર સાહેબને ફરી તાળીઓથી વધાવો. લક્ષ્મણભાઈ, તમને બધાને ખબર છે, ટૂંક સમયમાં જ આપણી એક શાખા ઓરવાડા ગામે તૈયાર થઈ રહી છે અને એની તારીખ પણ લેવાઈ ગઈ. વિષ્ણુદાસ મહારાજને આપણે અંચળો આપવાના છે. બીજી એક શાખા, એની પણ તારીખ સત્તાવીસ અઠ્ઠાવીસ લેવાઈ ગઈ. મહીસાગરના કિનારા ઉપર કાનેસર રૈજીદાસ મહારાજને આપણે અંચળો આપવાનો છે, એ પણ તારીખ લેવાઈ ગઈ છે. એટલે આ ગાદીની શાખાઓ ખુલતી જાય છે. પણ એક જબરજસ્ત વાત તમને કરું, જેમને પાંચસો પચાસ પાનાનું પુસ્તક દેવાયત પંડિત દાડા દાખવે લખ્યું, એના ખૂબ જેને જહેમત કરી છે એક વર્ષ સુધી, અને બાહોશાહીથી કામ કર્યું છે એમાં એવા ડીપી અસારી સાહેબને પણ આપણે ચાદર આપી રહ્યા છે થોડા જ ટાઈમમાં. અને ત્યાં પણ આપણે ગાદી સ્થાપવા જઈ રહ્યા છે. બિલકુલ મેઘરજ અને મોડાસાની વચ્ચે અલખવાડી આવે છે, બહુ મોટું ફાર્મ હાઉસ છે અને ત્યાં અલખ ધણીની સ્થાપના કરશું. ગોવિંદ બાપા ભજનના પ્રેમી છે, અમદાવાદથી એમના ગત મંડળ સાથે પધાર્યા છે, એમને પણ તાળીઓથી વધાવીએ. મારી બાજુમાં માસ્તર સાહેબ બેઠા, હજુ મજા નથી આવતી માઇકમાં, શાર્પનેસ કર, થોડું બેકિંગ કર, પથારી કરવામાં રાત જતી રહે તો ઊંઘવાનું ચાલે.